ઝાલોદ નગરપાલિકા ખાતે સભાખંડમાં રાષ્ટ્રીય આપદા પ્રતિસાદ દળ એનડીઆરએફની ભૂમિકા અને જવાબદારી અંગે માહિતી અપાઈ. આ તારીખ 13/11/2025 ગુરુવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં મામલતદાર, chief officer, councillor, fire brigade કર્મચારીઓ તેમજ સ્ટાફગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઝાલોદ નગરપાલિકા સભાખંડમાં વડોદરાની રાષ્ટ્રીય આપદા પ્રતિસાદ દળ એટલે કે એનડીઆરએફ દ્વારા અચાનક આવી પડેલા આપદામાં ઘરેલું નુસ્ખાઓ દ્વારા પ્રાથમિક કઈ કઈ સારવાર આપી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. દેશમાં કટોકટીના સમયે અચાનક જ કોઈ કુદરતી આપદાઓ કોઈપણ વ્યક્તિને પ્રાથમિક સારવાર કેવી રીતે આપી શકાય અને કોઈ વ્યક્તિનો જીવ કઈ રીતે બચાવી શકાય તે રીતે વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા રચાયેલા રાષ્ટ્રીય આપદા પ્રતિસાદ દળ એનડીઆરએફ દેશભરમાં આપદા અને કુદરતી આપત્તિઓ સ્થિતિ, રાહત અને બચાવ કામગીરી માટે મહત્વની ભૂમિકા ભજવી રહી છે અને તેની સમગ્ર માહિતી જે કહી શકાય કે આપવામાં આવી હતી. એનડીઆરએફની મુખ્ય જવાબદારીઓ સમજાવવામાં આવી હતી. પૂર, ભૂકંપ, ચક્રવાત, ભૂસ્ખલન, આગ જેવી પરિસ્થિતિમાં તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં બચાવ ટીમો, મેડિકલ સહાય અને આવશ્યક સામગ્રી પહોંચાડવી, સ્થાનિક પ્રશાસન અને રાજ્ય દળ સાથે મળી અને તાલમેલ સાધવો, જાગૃત અભિયાન દ્વારા લોકોને આપત્તિ સમયે સુરક્ષા તેમજ તૈયારીઓ અંગેની માર્ગદર્શન આપવું, પ્રશિક્ષણ કાર્યક્રમો દ્વારા પોલીસ, હોમગાર્ડ અને સ્વયંસેવકોને આપદા વ્યવસ્થાપન માટે તાલીમ આપવી જેવા. હાલમાં વડોદરા એનડીઆરએફના છ બટાલિયન દેશના વિવિધ ભાગોમાં તૈનાત છે અને દરેક બટાલિયનને વિવિધ પ્રકારની આપત્તિમાં આધુનિક સાધનોને તાલીમ આપવામાં આવી રહી છે. જોકે કહી શકાય કે લોક જાગૃતિ માટે યોજાયેલા આ કાર્યક્રમમાં મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા, નગરપાલિકા કાઉન્સિલર, સ્ટાફગણ તેમજ અન્ય ઉપસ્થિત તમામ લોકોને જીએસડીએમએ ડીપીઓ જયેશ કુમાર ગાડી લુહાર, વડોદરા શ્રી આવેલ એનડીઆરએફના છ બટાલિયન ઇન્સ્પેક્ટર અજય પંત તથા તેમની ટીમ દ્વારા આપત્તિના સમયે કેવી પ્રકારે બચાવ કામગીરી કરવી તેવી પણ તમામને વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી.